હું ચર્ચા કરતો તો વ્રજવાસીઓ બધા મળ્યા અર્જુનને, અને અર્જુનને બોલાવ્યો. અર્જુનને કીધું કે ભાઈ આ બાજુ આવો ને જરા. એટલે અર્જુન દોડતો આવ્યો. અર્જુન એ વખતે રાજા છે અને ગોપીઓએ જ્યાં અર્જુન નજીક આવ્યો ને એટલે ગોપીઓએ અર્જુનને સંબોધન કર્યું, મૂર્ખ. જ્યાં અર્જુનને મૂર્ખ કીધો, અર્જુન હેપતાઈ ગયો. સાહેબ, આપણી ભાષામાં કહું, રાજા છે. અર્જુને હાથ જોડ્યા. અર્જુને કીધું, મારી કઈ ભૂલ થઈ? મારી કઈ ભૂલ થઈ? રડતા રડતા ગોપીએ કીધું કે અર્જુન, મહાભારતના પહેલા દિવસે તને મારા નાથે યુદ્ધ કરવાનું કીધું ને તે ના પાડી, તને ખબર નહોતી આજ્ઞા કરવા વાળો કોણ છે? અને તને મનાવવા માટે મારા ઠાકોર, અમારા ઠાકુર 700 શ્લોક ગાય. અર્જુન, અમને તો કોઈ દિવસ કોઈ આજ્ઞા કરી જ નહીં, નહીં તો અમને આજ્ઞા કરી હોત ને તો અમે જમનાજીના ધરામાં પડી જાત. પણ અમારી સામે તો કોઈ દિવસ કંઈ બોલ્યા જ નહીં. જ્યારે જ્યારે પણ અમે એને મળવા ગયા ત્યારે અધર પર મુરલી મૂકીને બસ વગાડતા જ રહ્યા, વગાડતા જ રહ્યા, વગાડતા. અમારી સામે કોઈ દિવસ કંઈ બોલ્યા જ નહીં. ગુરુ કે બચન પ્રતિ દાસ્યરતિ, હા, સપને સુગમ.
ન સુખ સિદ્ધિ તે.
નવી દીકરી જ્યારે સાસરે આવે ને ત્યારે ધીરે ધીરે પગલા માંડે. હા, મને સૂઝે છે કહેવાનું એટલે કહી રહ્યો છું કે એક નવા વિશ્વમાં પ્રવેશ કરી રહી છે દીકરી, ધીરે ધીરે પગલા માંડે. એમ ઉદ્ધવ એક નવા વિશ્વમાં પ્રવેશ કરી રહ્યો છે. એટલે ઉદ્ધવના આ પંચ પગલા છે, પાંચ પગલા. એમાંથી પહેલું પગલું દાસ્યરતિ. મળી મળી સમૂળગું પરિવર્તન સાહેબ. જો ગયા થા વો લોટા નહીં, જો ગયા થા એ રથ ક્યાં પડ્યો રહ્યો, મોરપીછ ક્યાં પડ્યું રહ્યું, એ ઘોડાઓ ક્યાં પડ્યા રહ્યા, કાંઈ ભાન નહીં. જો આદમી ગયા થા વો લોટા નહીં.
દીકરીઓ કેમ 5 પગલા સાસરે જાય, હા, અને 5 પગલા ધીમે ધીમે આમ એમ આ ઉદ્ધવના એક નવા વિશ્વમાં 5 પગલા છે. એમાંથી પહેલું પગલું દાસ્યરતિ, દાસ છે. ગુરુ કે
બચન
દલીલ ન કરવી સાહેબ. હા,
પ્રતિ
ઘણા દલીલ બહુ કરે, પોતાના ગુરુની સામે કોઈ દિવસ દલીલ ન કરવી.
જે
ગુરુને બધી ખબર છે ક્યારે કોને કયું કામ સોંપવું અને ક્યારે કોને ક્યાં ના પાડવી, ગુરુને ખબર છે.
ન સુખ સિદ્ધિ તે.
એટલા માટે ગુરુ વ્યક્તિ નથી, ગુરુ વૃત્તિ છે. અને એના કરતા આગળ એક શબ્દ કહેવો હોય તો આપણો સદગુરુ છે ને સાહેબ, એ માનવ નથી, માનવના રૂપમાં હરિ છે. એ તો આપણે આપણા સદગુરુને જ્યારે આપણી જેવા માની લઈએ ને ત્યારે સાધના અપરાધ શરૂ થઈ જાય. એ તો સદગુરુ સદગુરુ છે સાહેબ. હા, ગર્ગાચાર્યએ એક વાર ના પાડી નંદ બાબાને કે બાબા, તમારા કનૈયાનું નામ હું જાહેરમાં નહીં પાડું, ગુપ્તમાં પાડીશ. નંદ બાબાની એક પણ દલીલ નથી છે. હા, દલીલ થાય ને તો હરણ થાય. યસ, દલીલ કોની સામે દલીલ કરી રહ્યા છે આપણે? આપણી બુદ્ધિ અલ્પજ્ઞ છે. અને ગુરુ શબ્દનો અર્થ એમ નહીં કરતા હો સાહેબ કે કોઈ ધોતી પહેરીને ફરતો હોય એની જ વાત છે. ના, ગુરુ વેશ નથી, ગુરુ વૃત્તિ છે. જે વસ્તુમાં આપણને ખબર નથી અને જે વસ્તુમાં આપણને ખબર નથી અને એ વસ્તુમાં જે વધારે જાણે છે એ આપણો ગુરુ. વાહ, સીધી વાત છે. ગુરુ એટલે મોટો ગુરુ, ગુરુ એટલે જવા દો યાર, નહીં, સાધના અપરાધ શરૂ થઈ જશે. એટલા માટે અમારા પુષ્પદંત ગંધર્વરાજ પુષ્પદંત જ્યારે મહિમ્ન સ્તોત્ર લખ્યું ત્યારે શબ્દ લખ્યો છે કે નાસ્તિ તત્વમ ગુરોર પરમ. આ જગતમાં ગુરુથી મોટું પર તત્વ કોઈ નથી. સતત સાથે હોય શિષ્યની. હા, અને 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 પડછાયો બનીને આગળ ચાલે, પડછાયો બનીને હાલે હો. એ તો આપણને એમ લાગે કે આપણા ગુરુ ન્યા રહે છે. ના, ન્યા નથી રહેતા, તારા હૃદયમાં જ રહે છે.
તારા હૃદયમાં તારો પડછાયો બની બનીને ચાલ્યા છે અત્યાર સુધી. અરે રામાયણમાં ભગવાન રામ બોલ્યા છે, જ્યારે ધર્મરથની ચર્ચા કરી વિભીષણની સામે, ત્યારે કવચ અભેદ વિપ્ર ગુરુ પૂજા એહી સમ વિજય ઉપાય ન દૂજા. સાયા સાયા. એટલે ફિલ્મની પંક્તિ છે ને, તું જહાં જહાં ચલેગા, એસા એસા કુછ હે ના. ગુરુ ચાલે આપણી સાથે સાહેબ, હા, આપણો પડછાયો બનીને ચાલે.